ડભોઈ તાલુકાના બનૈયા ગામનો બનાવ, ઢાઢર નદીમાં નાહવા પડેલો યુવક ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ડભોઈ તાલુકાના બનૈયા ગામે નદીમાં નાહવા પડેલા યુવક પાણીમાં ગરકાવ થઈ ગયો હોવાથી તેની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ડભોઈ તાલુકાના બનૈયા ગામે રહેતા સુડતાલીસ વર્ષના વિક્રમ કાંતિભાઈ સોલંકી સાડા દસ વાગે પોતાના ઘરેથી નીકળ્યા બાદ ઢાઢર નદીમાં નાહવા પહોંચ્યા હતા. નાહતા નાહતા ઊંડા પાણીમાં ગરકાવ થયા, તેથી તેના ભાઈ વિનુએ ડભોઈ પોલીસમાં જાણ કરી. પોલીસે તરવૈયાની મદદથી શોધખોળ શરૂ કરી હોવાનું જાણવા મળેલ છે. વડોદરા ફાયર ફાઇટર અને ડભોઈ ફાયર ફાઇટર અને સ્થાનિક તરવૈયાઓ દ્વારા શોધખોળ ચાલી રહી છે. છત્રીસ કલાક બાદ પણ હજુ ડેડ બોડી મળી નથી, ત્યારે કામજનો જણાવેલું કે મગર પણ વધુ પ્રમાણમાં નદીની અંદરને પાણીમાં વહે છે, તો જેના કારણે ડેડ બોડી શોધવામાં તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે.
ડભોઈ તાલુકાના બનૈયા ગામે નદીમાં નાહવા ગયેલ મારો ભાઈ સાડા દસ કલાકે અને નદીમાં પાણી વધારે હોવાથી વેણમાં તણાઈ ગયેલ છે અને તેમજ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાથી સવારે બીજે દિવસે ફાયર બ્રિગેડને પોલીસ આવી અને શોધખોળ ચાલુ કરી છે, પણ હજી પત્તો છે નહીં.
કઈ નદી છે આ?
ઢાઢર નદી.
કેટલી ઊંડી હશે?
લગભગ ત્રીસથી પાંત્રીસ ફૂટ ઊંડી નદી છે.
તો શોધખોળ કેટલે કરની ચાલે છે?
શોધખોળ સવારે બાર વાગ્યાથી ચાલે છે, અત્યારે પાંચ વાગી ગયા છે.
મળી ડેડ બોડી?
ડેડ બોડી મળેલ નથી.